હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan kitchenમાં. આજે આપણે બનાવીશું બટાકા પૌવા, જે આપણે બહારની લારીમાં છૂટા છૂટા મળે છે એવા જ બટાકા પૌવા આપણે ઘરે બનાવીશું. ચાલો આપણે બટાકા પૌવાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ પહેલાં આપણે અહીંયા એક બાઉલ લઈ લઈશું. એમાં અહીંયા મેં 2 વાટકી પૌવા એડ કર્યા છે, જે ચાળીને લીધા છે. હવે આપણે એમાં 2 ગ્લાસ પાણી એડ કરીશું અને એને વોશ કરી લઈશું. આપણે અહીંયા ખાલી એને વોશ જ કરવાના છે અને પછી એને ડ્રાય કરવાના છે, એટલે આપણા પૌવા છૂટા બનશે. આ રીતે આપણે વોશ કરી લેવાના છે. પછી આ રીતે જાળીવાળા વાસણમાં ડ્રાય કરવા રાખવાના, જેથી આપણા પૌવા એકદમ છૂટા છૂટા બનશે અને પાણી અંદર બિલકુલ નહીં રહે. અહીંયા આપણે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી લઈશું અને હલકા હાથે આ રીતે આપણે ચમચીથી મિક્સ કરી લઈશું. અને મેં અહીંયા અડધી ચમચી દળેલી ખાંડ એડ કરી છે, એ પણ હલકા હાથે આપણે એને મિક્સ કરી લઈશું અને એને 5 મિનિટ માટે સાઈડમાં રાખીશું. આ રીતે આપણે કરી લેવાનું છે, જેથી આપણો સ્વાદ છે એ એકદમ બેલેન્સમાં રહે. હવે અહીંયા મેં બાઉલમાં 3થી 4 ચમચી ઓઇલ લીધું છે. એ ગરમ થાય પછી આપણે અહીંયા કાચી સિંગ એડ કરીશું. તમારે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે એડ કરવાની. એ ફ્રાય થઈ જાય પછી ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખીને એમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, લીલા મરચાં, મીઠા લીમડાના પાન આ રીતે આપણે એડ કરી દેવાના છે. વરિયાળી 1 ચમચી એડ કરીશું અને ડુંગળી અને બટાકા ઝીણા મેં કાપેલા હતા એ એડ કરીશું અને 1 ચમચી તલ એડ કરીશું. અને તમારે અહીંયા આદુની પેસ્ટ એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. અહીંયા આપણે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. તમારે ધ્યાન રાખવાનું કે આગળ પૌવામાં એડ કર્યું છે એ પ્રમાણે એડ કરવાનું. અને અડધી ચમચી હળદરને અડધી ચમચી ધાણા પાવડરને અડધી ચમચી લાલ મરચું, લાલ મરચું એકદમ ઓછું એડ કરવાનું, આપણે પૌવા યલો બનાવવાના છે. હવે આપણે એ પાકી જાય પછી આપણે પૌવા આ રીતે એડ કરી લઈશું અને ઉપર અડધી ચમચી હળદર એડ કરીશું એટલે આપણા પૌવા યલો બનશે. અને આ રીતે હલકા હાથે એને મિક્સ કરી લઈશું. આપણે એને હલકા હાથે મિક્સ કરવાનું છે, જેથી આપણા પૌવા ભાગે નહીં. હવે લીંબુનો રસ ઉપરથી એડ કરીશું અને પાછું આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં લીલા ધાણા એડ કરીશું કિસમિસ એડ કરીશું અને દાડમના દાણા પણ આપણે એડ કરીશું. આપણે અહીંયા ધ્યાન રાખવાનું કે બધું એડ કરીને પછી હલકા હાથે એને મિક્સ કરવાનું છે, જેથી આપણા પૌવા ભાગે નહીં. તમે જોઈ શકો છો કે આપણા પૌવા એકદમ છૂટા બન્યા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે એને પ્લેટમાં બધા જ પૌવા કાઢી લઈશું. એકદમ છૂટા આપણા બટાકા પૌવા બન્યા છે. હવે આપણે ઉપરથી એને ઝીણી સેવ જે આપણે ગાર્નિશ કરીશું. હવે થોડી કિસમિસ ગાર્નિશ કરીશું. લીલા ધાણા ઉપરથી ગાર્નિશ કરીશું. અને દાડમના દાણા પણ આ રીતે ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા બટાકા પૌવા બહાર જેવા જ છૂટા છૂટા બન્યા છે. તમે પણ ઘરે જરૂર બનાવજો.